સમાચારોમાં આગળ વધીશું. બેભાન થયા પછી વધુ ત્રણ યુવકોના સુરતમાં મોત થયા છે. સુરત શહેરમાં વધુ ત્રણ યુવકો જેઓ અચાનક બેભાન થઈ ગયા અને બાદમાં તેમનું મોત થઈ ગયું. હાર્ટ એટેકની આશંકા સેવવામાં આવી રહી છે. મોટાભાગની જે ઉંમર છે તે સત્યાવીસથી ચાલીસ વર્ષની છે. બેભાન થયા પછી ત્રણ યુવકો મોતને ભેટ્યા. સુરતમાં સત્યાવીસથી પિસ્તાળીસ વર્ષના વ્યક્તિઓના મોત થઈ ગયા છે. સુરતમાં પૂણાના યુવકનું ડિંડોલીમાં અચાનક બેભાન થઈ ગયા પછી મોત થઈ ગયું. બીજો બનાવ લિંબાયતમાં બન્યો, જ્યાં કાપડના યુનિટમાં કામ કરતી વખતે એક યુવક બેભાન થઈ ગયો અને બાદમાં તેનું મૃત્યુ થઈ ગયું. અને ત્રીજો બનાવ પૂણામાં બન્યો, જ્યાં છાતીમાં દુખાવા પછી અચાનક એક યુવક બેભાન થઈ ગયો અને તેનું પણ મોત થઈ ગયું. ત્રણેય યુવકોના મોત હાર્ટ એટેકના કારણે થયા હોવાની શક્યતા છે. હાલ તો તપાસ ચાલુ છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી સાચું કારણ ખબર પડશે.